નમસ્કાર ગુજરાત, આજે અઠ્યાવીસ તારીખ અને સોમવાર છે. મિત્રો, આજે અતિભારે વરસાદના રાઉન્ડનો બીજો દિવસ છે. ગઈકાલે પહેલો દિવસ હતો અને ગઈકાલે ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદે ભૂક્કા બોલાવ્યા હતા. મિત્રો, હવામાન વિભાગના આંકડા પ્રમાણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ જોવા મળ્યો હતો અને ગઈકાલે ગુજરાતના સાત જિલ્લાઓની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવી હતી. મિત્રો, આજે અઠ્યાવીસ તારીખ છે અને આજે પણ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કયા જિલ્લાની અંદર કયા સમયે કેટલા ઇંચ સુધીનો વરસાદ આજે જોવા મળશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, એ માહિતી જણાવું એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો આપને જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈ હતી. અહીંયા તમે જોઈ શકો છો વેધર ડેટાની અંદર આ આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ આખું ભારત છે. તો મિત્રો, બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈ હતી અહીંથી અને આ રીતે સિસ્ટમ છે એ એન્ટ્રી કરી અને કન્ટિન્યુ આગળ વધી રહી હતી. પહેલાં આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે ઉત્તર ભારત તરફ જવાની હતી એવું હવામાન વિભાગની અમુક વેબસાઇટો છે એ બતાવી રહી હતી, પરંતુ સિસ્ટમના ટ્રેકની અંદર એટલે કે રસ્તાની અંદર ત્યાર પછી ફેરફાર થયો અને આ રીતે સિસ્ટમ આવી. મિત્રો, સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની ત્યારથી જ ડિપ્રેશનની અવસ્થામાં હતી, એટલે કે ઘણી બધી ઘણી બધી મજબૂત હતી. ત્યાર પછી આ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં ઘણી બધી આગળ વધી હતી અને ગઈકાલે મિત્રો સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ હતી, એટલે કે થોડીક નબળી પડી હતી. હવે મિત્રો, આજની અપડેટની વાત કરીએ તો સિસ્ટમનું લાઈવ લોકેશન તમે અહીંયા જોઈ શકો છો. આ જગ્યા ઉપર સિસ્ટમ છે, એમનો જે ટ્રફ લેવલ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે અને આ સિસ્ટમ છે એ મિત્રો વેલમાર્ક લો પ્રેશરમાંથી હવે લો પ્રેશરની અંદર કન્વર્ટ થશે, એટલે કે આજના દિવસે વધારે નબળી પડશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી એમનો ટ્રફ છે એ આવશે, એટલે કે બહોળું સર્ક્યુલેશન સર્જાયેલું છે, એમનો ભાગ આવશે, વાદળો આવશે, ક્લાઉડ આવશે, એમને કારણે ગુજરાતની અંદર હજી આજે પણ વરસાદ જોવા મળશે. પરંતુ ખાસ તમને એક માહિતી જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈ હતી એ આ રીતે ગુજરાતની નજીક આવી છે અને હવે આ સિસ્ટમ છે એ u-turn લેશે અને મિત્રો આજથી આ સિસ્ટમ છે એ આ રીતે ઉત્તર ભારત તરફ આગળ વધશે. મિત્રો, જો આ સિસ્ટમ આ રીતે ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં ગઈ ગઈ હોત તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને વરસાદનો લાભ મળત. ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, કચ્છના જિલ્લાઓ છે, એમને સારા વરસાદનો લાભ મળત. પરંતુ આ સિસ્ટમ છે મિત્રો આજના દિવસે આ રીતે ઉત્તર ભારત તરફ ટર્ન લેશે, જેમને કારણે ટ્રફનો ઘેરાવો છે એ ગુજરાત ઉપરથી થોડોક ઓછો થશે, એટલે આજે વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે. મિત્રો, ગઈકાલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જે વરસાદ પડ્યો છે એવો વરસાદ આજે જોવા નહીં મળે, થોડોક ઓછો જોવા મળશે. તેમ છતાં પણ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે હજી પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ તમને જણાવી દઉં કે મિત્રો, હાલમાં સરફેસ લેવલ, ત્યાર પછી સાતસો પચાસ એસપીએ, સાતસો એચપીએ, આઠસો પચાસ એસપીએ અલગ અલગ વાતાવરણ છે એ બતાવી રહ્યા છે. વાતાવરણની અંદર અસ્થિરતા છે, એમને કારણે ગુજરાતની અંદર હજી આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, કયા જિલ્લાની અંદર જોવા મળશે એમની માહિતી જાણી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ. તો મિત્રો, આજે ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે, જેમને લઈને વોર્નિંગ છે એ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. પરંતુ મિત્રો, સિસ્ટમની અસરને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આજે યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, યલો એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, જિલ્લા પ્રમાણે માહિતી આપી દઉં તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, આ જિલ્લાઓની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ છે, દમણ દાદરાનગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, સુરત છે, ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, છોટાઉદેપુર છે અને આણંદ છે. આ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ છે. તો મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, ત્યાર પછી આણંદથી ઉપર ખેડાના વિસ્તારો છે, અમદાવાદ છે અને ગાંધીનગર છે, એની અંદર પણ યલો એલર્ટ છે. તો ઉત્તર ગુજરાતની અંદર પાટણ, મહેસાણા આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે કોઈ પણ વોર્નિંગ છે એ કચ્છની અંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર આપવામાં નથી આવી. એમાં કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, તાપી છે, ડાંગ છે, આ જિલ્લાઓમાં કોઈ વોર્નિંગ છે એ આજે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા આપવામાં નથી આવી. મિત્રો, સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ ખસશે, એમનો ટ્રફ છે એ પણ ઉપરની તરફ ખસશે અને સિસ્ટમ નબળી પણ પડશે, એટલે આજે વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે. તેમ છતાં પણ વરસાદી ઝાપટા છે એ આજે ચાલુ રહેશે. મિત્રો, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે સત્યાવીસ તારીખના રોજ તમે અહીંયા જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા સાત જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી. એમાં બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, મહેસાણા છે અને અમદાવાદ છે. આની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી. સાથે મિત્રો ઓરેન્જ એલર્ટની જાહેરાત પણ ગઈકાલે ઘણા બધા જિલ્લાઓની અંદર કરવામાં આવી હતી અને યલો એલર્ટ યલો એલર્ટ છે એમની પણ જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ મિત્રો ગઈકાલે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓ છે અને કચ્છના અમુક ભાગો છે એની અંદર વરસાદ નોંધાયો નથી. અને મિત્રો ખાસ એક ખેડૂતો માટે ખરાબ સમાચાર કહી શકાય કે હવે આ સિસ્ટમ ઉત્તર તરફ ગતિ કરશે. એટલે મિત્રો ભારે વરસાદની શક્યતાઓ ગુજરાતની અંદર ઓછી થઈ ગઈ છે. ખાસ કરીને ગુજરાતના જે આ ભાગો છે એમાં હવે મિત્રો સારો ભારે વરસાદ જોવા મળે એવું હાલમાં લાગતું નથી. જો સિસ્ટમની અંદર આજે અથવા તો આવતીકાલે ફેરફાર થાય અને ફરીથી સિસ્ટમ નીચે આવે તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે. બાકી આ વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વરસાદ પડે એવું લાગતું નથી. એટલા માટે ગુજરાતના જે આ વિસ્તારની અંદર રહેતા ખેડૂતો છે એમને જાણ કરવાની કે હવે આ સિસ્ટમનો વરસાદ છે એ મિત્રો દૂર જતો રહેશે, આ બધા વિસ્તારોની અંદર જોવા નહીં મળે. એટલા માટે ખાસ કરીને જે ખેડૂતોને પાકની અંદર પિયતની જરૂર છે એ ખેડૂત ભાઈઓ પિયત આપી શકે છે. કેમ કે બેથી ત્રણ દિવસ સુધી હવે વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યાર પછી ફરીથી તડકો છે એ નીકળી જશે. મિત્રો હાલમાં આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડે એવું જણાતું નથી. ચોમાસાની સિઝન છે એ પ્રમાણે મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે, પરંતુ જે ઝાપટાનો વરસાદ હશે એ આખા જિલ્લાની અંદર નહીં હોય, અમુક અમુક વિસ્તારોની અંદર હશે. અને ત્યાર પછી મિત્રો એક લોટરી વરસાદનો રાઉન્ડ આવશે, એમાં પણ મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે, ભારે વરસાદ જોવા મળે એવું લાગતું નથી. એટલા માટે ખાસ કરીને આ વિભાગના ખેડૂત ભાઈઓ છે એ પોતાના કૃષિ પાકને પિયતની જરૂર હોય તો પિયત છે એ આપી શકે છે. કેમ કે મિત્રો વરસાદી સિસ્ટમ છે એ થોડીક દૂર જતી રહી છે, જેમને કારણે હવે વરસાદની માત્રાની અંદર ઘટાડો છે એ જોવા મળશે. પરંતુ મિત્રો આ બધા વિસ્તારોના ખેડૂતો છે એમને ભરપૂર વરસાદનો લાભ છે એ ગઈકાલે મળ્યો છે, આજે પણ મળવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર તો મિત્રો અરબી સમુદ્ર છે એ ખાસ સક્રિય હતો, એટલા માટે ત્યાં પણ વરસાદ ખેડૂતોને મળ્યો છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, ત્યાર પછી મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે, એના અમુક ગામડાઓની અંદર જોવે એવો વરસાદ પડ્યો નથી. તો ત્યાં મિત્રો હવે લોટરી રાઉન્ડની અંદર અથવા તો ફરી વરસાદી માહોલ છે એ સર્જાય ત્યાં સુધી ખેડૂતોએ રાહ જોવી પડશે. પરંતુ કૃષિના પાકને પિયતની ખૂબ જરૂર હોય તો તમે પિયત છે હવે આપી શકો છો અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એના ઉપર પણ તમે નજર રાખી અને કૃષિના કાર્યો છે એ કરી શકો છો. હવે મિત્રો વેધર મોડલ પ્રમાણે જાણી લઈએ કે આજના દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર આ ડેટા છે. ખાસ કરીને સિસ્ટમની વાત કરીએ તો મિત્રો ભારતના જે આ ભાગો છે એ ભાગો ઉપર સિસ્ટમ આવી ગઈ છે. સિસ્ટમનો જે ઘેરાવો મિત્રો ગુજરાત ઉપર હતો એ ફરીથી થોડોક દૂર ગયો છે અને સિસ્ટમ છે એમનું કેન્દ્ર છે એ મિત્રો રાજસ્થાન, કોટા, ઉદયપુર, ઇન્દોર, ભોપાલ લાગુ જે વચ્ચેના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી ગયું છે. અને આ સિસ્ટમ મિત્રો ખૂબ મોટી હતી, પરંતુ આજે તમે જોઈ શકો છો કે નબળી પણ પડી ગઈ છે અને હવે નાની પણ બની ગઈ છે. અને મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપરથી આજે જતો રહેશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર આજે ખાસ કરીને મિત્રો અહીંયા સાબરકાંઠાના વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, આણંદ, વડોદરા, ગાંધીનગર, ખેડા છે, પંચમહાલ, ત્યાર પછી ગાંધીનગરના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર આજે હજી પણ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, ડાંગ લાગુ જે વિસ્તારો છે એમાં વરસાદી ઝાપટા જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી નર્મદા, રાજપીપળા, ભરૂચ લાગુ જે વિસ્તારો છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ આજે રહેલી છે. એટલે મિત્રો હજી પણ આ વિસ્તારોની અંદર આજે સારા વરસાદ પડવાની શક્યતાઓ વેધર મોડલો બતાવી રહ્યા છે. હવે મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આજે ખાસ એક્ટિવિટી જોવા નહીં મળે. માંડવી, ગાંધીધામના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ત્યાં ઝાપટા અને વાદળો જોવા મળશે, બાકી વધારે વરસાદની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ગઈકાલની જેમ જ ખૂબ જ વરસાદી વાતાવરણ નહીં રહે, વાદળો જોવા મળશે અને વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. એમાં મિત્રો ભાવનગરના વિસ્તારો હોય, ગીર સોમનાથ, દીવ, જુનાગઢના વિસ્તારો હોય, પોરબંદરના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ છે એ આજના દિવસે જોવા મળશે. અને મિત્રો આ રીતે એક્ટિવિટી છે એ આવનાર બેથી ત્રણ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર હજી જોવા મળશે. ચોમાસાની સિઝન છે એટલા માટે. પરંતુ જે સિસ્ટમનો વરસાદ હતો એ વરસાદ હવે થોડોક દૂર જતો રહ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો સિસ્ટમ મિત્રો આ રીતે ટર્ન લીધો છે અહીંથી આ રીતે અને હવે આ રીતે આગળ વધવાની છે. આ અઠ્યાવીસ તારીખની અપડેટ છે. અહીંયા તમે જોઈ શકો છો આ ઓગણત્રીસ તારીખની અપડેટ છે. બંગાળની ખાડીમાંથી આ રીતે અહીંયા જઈ રહી છે અને ગુજરાત ઉપરથી મિત્રો ઓગણત્રીસ તારીખે સિસ્ટમનો ઘેરાવો છે એ ખૂબ જ દૂર જતો રહે છે અને ખેંચાઈ જાય છે. એટલા માટે ફરીથી મિત્રો આ સિસ્ટમ છે એ આ રીતે આમ આગળ વધવાની છે અને અહીંયા જે રાજ્યો આવેલા છે એમને લાભ મળશે. ગુજરાતને હવે સિસ્ટમનો લાભ નહીં મળે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર છે એ ખાસ થોડોક એવો સક્રિય છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ થોડીક વધારે જોવા મળશે આવનાર બેથી ત્રણ દિવસોની અંદર. એટલે મિત્રો હજી પણ ગુજરાતની અંદર બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે, રાજસ્થાન, મધ્યપ્રદેશના, એની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર બાકી સામાન્ય વરસાદ જોવા મળશે. ગઈકાલ જેટલો વરસાદ જોવા નહીં મળે. અમુક વિસ્તારો હશે કે ત્યાં થોડોક વધારે વરસાદ છે એ આજે જોવા મળશે. ત્યાર પછી મિત્રો આવનાર પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર હવામાન કેવું રહેશે તેમને લઈને એક મહત્વપૂર્ણ માહિતી છે એ વેધર ડેટા પ્રમાણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ ઓગણત્રીસ તારીખની અપડેટ છે અને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળો અને વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં હજી સિસ્ટમ હશે, એમને કારણે આવતીકાલે વરસાદ જોવા મળશે. ત્યાર પછી ત્રીસ તારીખની અપડેટ જોઈ શકો છો. ત્રીસ તારીખે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગો છે એની અંદર વાદળો પણ દેખાતા નથી, એટલે ત્યાં મિત્રો વરાપ જેવો માહોલ જોવા મળશે. પરંતુ દરિયાકાંઠાના અને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશમાં મધ્યપ્રદેશ રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આજે વરસાદી ઝાપટા છે એ ત્રીસ તારીખે જોવા મળશે. ત્યાર પછી એકત્રીસ તારીખની અપડેટ જોઈ શકો છો.
એકત્રીસ તારીખે મિત્રો અહીંયા આપણે મેપને થોડોક નાનો કરીએ, તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ અહીંયા ખાસ કરીને ઉપર જતી રહે છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે અને એ સિસ્ટમથી એક મોટો અહીંયા ટ્રફ બનાવે છે ઉત્તર ભારતના રાજ્યો સાથે, પરંતુ ગુજરાતથી ઘણી બધી દૂર જતી રહી છે. જે રીતે જણાવ્યું એ પ્રમાણે સિસ્ટમ આ રીતે ટર્ન લઈ લેશે અને મિત્રો આ સિસ્ટમ છે એ દિલ્હી, પંજાબ, જમ્મુ કાશ્મીર સુધી પહોંચી જશે. એટલે ગુજરાતની અંદર એમની અસર છે એ એકત્રીસ તારીખ પછી જોવા નહીં મળે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખનો આ ડેટા છે. પહેલી તારીખે પણ ગુજરાતની અંદર કોઈ સિસ્ટમ આજુબાજુ બતાવતા નથી, વાદળો છે એ જોવા મળી રહ્યા છે, એટલે વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા પહેલી તારીખ અને બીજી તારીખની અપડેટ છે. ત્યાર પછી એનાથી આગળ વધીએ તો અહીંયા ખાસ કરીને આપણે ત્રણ તારીખની અપડેટ જોઈ લઈએ તો ત્રણ તારીખે પણ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વાદળો બતાવી રહ્યા છે, પરંતુ હાલમાં જે વાદળો બતાવી રહ્યા છે એ વાદળો પણ ગુજરાતની અંદર ત્રણ, ચાર અને પાંચ તારીખ દરમિયાન ખૂબ જ ઓછા થઈ જશે, કેમ કે હાલમાં આજુબાજુ સિસ્ટમો રહેલી છે એટલા માટે વરસાદ બતાવી રહ્યા છે, પરંતુ એ વાદળો પણ ઓછા થઈ જશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ ચાર ચાર તારીખથી ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીથી થોડાક વાદળો વધશે, એટલે કે લોટરી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. એની અંદર મિત્રો સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો હશે એની અંદર વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. સાત તારીખે જોઈ શકો છો એમાં પણ મિત્રો દરિયાકાંઠાના જિલ્લાઓ છે એને પછી પાછો વરસાદનો લાભ છે એ મળી શકે છે. ત્યાર પછી મિત્રો આઠ તારીખ, નવ તારીખ, દસ તારીખ અને અગિયાર તારીખ, દસ તારીખ સુધીની ડિટેલ છે એ તમે આની અંદર જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો આખા ગુજરાતની અંદર વાદળો છે એ છવાયેલા રહેશે. દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં મિત્રો હળવો વરસાદી વરસાદ છે એ પડતો રહેશે, પરંતુ સિસ્ટમ છે એ મિત્રો હવે પછી દસ તારીખ સુધી ગુજરાતની આજુબાજુ કોઈ જોવા મળી રહી નથી. અરબી સમુદ્ર છે એ પણ મિત્રો નિષ્ક્રિય અવસ્થાની અંદર આવી જાય છે. મધ્ય ભારતમાં પણ કોઈ સિસ્ટમ નથી અને બંગાળની ખાડી છે એમાં પણ કોઈ સિસ્ટમ બતાવી રહ્યા નથી, પરંતુ દસ તારીખ આજુબાજુ કેરળ આજુબાજુ ફરીથી એક સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે. ત્યાં સુધી મિત્રો ગુજરાતની આજુબાજુ કોઈ સિસ્ટમ નથી એટલે સારા વરસાદની શક્યતાઓ પછીના દિવસોની અંદર રહેલી નથી. ત્યાર પછી મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે વરસાદની આગાહી સમજવાની ટ્રાય કરીએ તો મિત્રો અહીંયા અઠ્યાવીસ તારીખની અપડેટ છે અને અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો કે વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે કે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એમાં ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો રેન પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો મધ્ય ગુજરાતથી નીચેના જે વિસ્તારો છે એ વિસ્તારો, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ અઠ્યાવીસ તારીખે દેખાડવામાં આવી છે.
મિત્રો, ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય સૌરાષ્ટ્રની અંદર દિવસ દરમિયાન ખાસ કરીને તમે અહીંયા જોઈ લેજો કે સવારના રોજ આઠથી લઈ અને બાર વાગ્યા સુધીની આગાહી છે એ વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવવામાં આવે છે. ત્યાર પછી પાંચ વાગ્યા પછી સાંજના સમયે ખૂબ જ વરસાદની માત્રામાં ઘટાડો થશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આવતીકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે ફરી બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સિસ્ટમ બતાવી રહ્યા છે. મિત્રો, વિન્ડી એપ્લિકેશન એવું બતાવી રહી છે કે આ સિસ્ટમ છે એ u-turn લેશે. તમે અહીંયા જોઈ શકો છો નીચે સમય પ્રમાણે અઠ્યાવીસ તારીખની પાંચ વાગ્યાની અપડેટ તમે જોઈ શકો છો કે ખાસ કરીને હું તમને અહીંયા જણાવી દઉં કે સિસ્ટમ આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે, પરંતુ ત્યાર પછી સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે. અહીંયા જોઈ શકો છો વિસ્તાર છે એ પણ જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એ આગળ વધવાની છે. તો અહીંયા મિત્રો ત્રીસ તારીખ એકત્રીસ તારીખ દરમિયાન આ સિસ્ટમ છે એ મોટો એક ટ્રફ બનાવશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એને આનુષંગિક આ રીતે ઉત્તર ભારતના જે રાજ્યો છે એમને લઈ અને આ જે સિસ્ટમ આવી હતી એ આ રીતે ફરીથી ટર્ન લેશે. જે રીતે મેં તમને આગળ જણાવ્યું એ રીતે કે આ રીતે આવી હતી અને ફરીથી આ રીતે ટર્ન લઈ અને ઉપર જશે અને વિખાઈ જશે અને એક ટ્રફ જેવું બનાવશે અને ફરીથી ઉત્તર ભારતના રાજ્યો છે એની અંદર વરસાદ પડશે. પરંતુ ગુજરાતની અંદર ત્યાર પછી વરસાદની શક્યતા છે એ ખૂબ ઓછી થઈ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો એક તારીખે, બે તારીખે, ત્રણ તારીખે, ચાર તારીખે, પાંચ તારીખે, છ તારીખે, સાત તારીખે કોઈ સિસ્ટમનો ભારે વરસાદ છે એ દસ તારીખ સુધી જણાતો નથી. આજુબાજુ કોઈ સિસ્ટમ છે નહીં. પરંતુ મિત્રો લોટરી વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ત્રણ, ચાર, પાંચ તારીખ દરમિયાન જોવા મળશે, જે છૂટા છવાયા વિસ્તારોની અંદર ચોમાસાની સિઝન છે એમને કારણે આવશે. બપોર પછી રેડા ઝાપટા જે રીતે આવતા હોય છે એ પ્રમાણે જોવા મળશે. પરંતુ ખાસ માહિતી મેં તમને અગાઉ જણાવી એ પ્રમાણે કે સિસ્ટમનો વરસાદ છે એ આજથી ઘણો બધો ઓછો થઈ જશે. પિયત માટે ખેડૂતોને કૃષિના પાક માટે પિયત આપવાનું હોય તો હવે પછી તમે આપી શકો છો. સારા વરસાદ માટે તમારે રાહ છે એ જોવાની નથી. આગળ મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરી લઈએ તો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે સત્યાવીસ તારીખના રોજ વરસાદની નવી આગાહી છે એ કરવામાં આવી છે, જેની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં ચાર સિસ્ટમો છે એ ભારતની અંદર સક્રિય છે. એમાં એક ખાસ કરીને મિત્રો ઉત્તર મધ્યપ્રદેશ ઉપર અને આના આજુબાજુના વિસ્તાર ઉપર લો પ્રેશર એરિયા બનેલું છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી હતી. ચારે ચાર સિસ્ટમની માહિતી અહીંયા આપેલી છે, પરંતુ ખાસ માહિતી તમને જણાવી દઉં કે ગઈકાલે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને સૌથી પહેલી હવામાન વિભાગની આગાહી, એમાં આજે અઠ્યાવીસ તારીખના રોજ પણ પંચોતેરથી લઈને સો ટકા ભાગોની અંદર મિત્રો વરસાદ પડવાની પડવાની શક્યતા બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા ઓગણત્રીસ તારીખે પણ સો ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. અહીંયા ત્રીસ તારીખે અને એકત્રીસ તારીખે મિત્રો વરસાદની માત્રાની અંદર ઘટાડો થઈ જાય છે. પચાસથી લઈ અને પંચોતેર ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવી છે. તો એક તારીખે અને બે તારીખે તમે જોઈ શકો છો કે વરસાદની માત્રાની અંદર ફરીથી રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર ઘટાડો કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આવનાર ત્રણ દિવસ માટે હવામાન વિભાગે આગાહી કરી છે, જેની અંદર વોર્નિંગ છે એ આપવામાં આવી છે. વોર્નિંગ એટલે કે મિત્રો કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડશે તેમને લઈને માહિતી અહીંયા તમે જોઈ શકો છો. હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે. એમાં ગઈકાલે એટલે કે સત્યાવીસ તારીખના રોજ ઘણા બધા જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત હતી. ત્યાર પછી આગળ જણાવ્યું એમ અઠ્યાવીસ તારીખે મિત્રો આજે આગાહી કરવામાં આવી છે. અને હવે પછી મિત્રો અહીંયા ઓગણત્રીસ તારીખની એટલે કે આવતીકાલની આગાહી પણ તમે જોઈ લો. આવતીકાલ માટે ગુજરાતની અંદર મિત્રો ઘણા બધા જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ત્યાર પછી તાપી છે, ડાંગ છે, વલસાડ છે અને નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર મિત્રો આવતીકાલે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.